ચાંદીપુરા વાયરસે સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચાવ્યો છે, જેમાં અત્યાર સુધી એકતાલીસ બાળકોના મોત નીપજ્યા છે. ત્યારે આ રોગના ઉપદ્રવ અને તેના નિયંત્રણ બાબતે ચકાસણી માટે પુનાથી એનઆઈવીની બે ટીમ મેઘરજના ઢેકવા અને ભિલોડાના મોટા કંથારિયા ગામે આવી હતી. ટીમે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈને જરૂરી માહિતી એકત્રિત કરી હતી. જુનાગઢ ભારતીય જનતા પાર્ટી દ્વારા કારગિલ યુદ્ધમાં શહીદ થયેલા વીર જવાનોને શ્રદ્ધાંજલિ આપવા શહેરના અલગ અલગ મુખ્ય માર્ગો પર ફરી મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ એ હતો કે કારગિલ યુદ્ધમાં જે જવાનોએ દેશની રક્ષા માટે શહીદી વહોરી છે તે વીર જવાનોને શ્રદ્ધાસુમન અર્પિત કરવા મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સામાન્ય લોકોને લોભામણી લાલચ આપીને તેમના અલગ અલગ બેંકમાં નવા બેંક એકાઉન્ટ ખોલાવી અને ત્યારબાદ ઇન્સ્ટન્ટ કીટો તેમજ સિમ કાર્ડ મેળવી તેને દુબઈ મોકલવામાં આવતું હતું. ફક્ત એટલું જ નહીં, દુબઈ ખાતેથી ઇન્ટરનેટના માધ્યમથી દેશના અલગ અલગ ભાગોમાં આજ સિમ કાર્ડ અને બેંક એકાઉન્ટનો ઉપયોગ સાયબર ક્રાઇમના ગુનાને અંજામ આપવા માટે કરવામાં આવતો હતો. ત્યારે આ સમગ્ર ઘટનાક્રમને અંજામ આપનાર છ આરોપીઓની સુરત સાયબર ક્રાઇમ સેલે ધરપકડ કરી છે. આ ઉપરાંત અગિયાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરાયા. દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના ગાગરડી ગામમાં આવેલ એસટી બસ સ્ટેન્ડ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. ગાગરડીમાં આવેલા એસટી બસ સ્ટેન્ડ સામે તેમજ અંદર ગાગરડી બજારનો કચરો બસ સ્ટેન્ડ કચરા પેટીની જેમ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સમયના અભાવે રોગચાળો ફેલાવાનો ભય પણ સેવાઈ રહ્યો છે, ત્યારે આ કચરાને જલ્દી હટાવી દેવાની માંગ ઉઠવા પામી છે. ભરૂચથી દહેજ એસઆરએફ કંપનીમાં રાત્રિ પાળીમાં કામદારો લઈ જતી બસ અટાલી પાસે પલટી ગઈ હતી, જેથી અકસ્માત થતા કામદારોના જીવ તાળવે ચોંટ્યા હતા. કામદારો જીવ બચાવવા માટે બસની બારીઓમાંથી નીચે કૂદ્યા હતા. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. વાલોડ તાલુકામાં પડેલ ભારે વરસાદ બાદ સર્જાઈ પૂરની સ્થિતિ. પૂરની સ્થિતિ વચ્ચે વાલોડના ધારાસભ્ય મોહન ઢોડિયાએ સ્થળાંતરિત કરાયેલ લોકોની મુલાકાત લીધી અને જમવા સહિતની વ્યવસ્થા કરી હતી. વાલોડ ગામ, નલોથા ગામ અને અંબાજ ગામ સહિતના પૂર પ્રભાવિત ગામોની મુલાકાત લઈ એમએલએ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું. ભરૂચમાં ફરી એકવાર ડમ્પિંગ સાઇટ બંધ રહેતા લોકો જાહેર માર્ગ પર કચરો નાખતા મજબૂર બન્યા છે. રોગચાળો ફેલાવાની દહેશત સેવાઈ રહી છે. ભરૂચ શહેરના નગરજનો માટે કચરો નાખવાની મોટી સમસ્યા સર્જાઈ છે અને મજબૂરીમાં લોકો જાહેર માર્ગ પર કચરો ઠાલવવા માટે મજબૂર બન્યા છે. જેથી ભરૂચના રસ્તાઓ, જાહેર માર્ગ પર ગંદકીનું સામ્રાજ્ય સ્થપાઈ રહ્યું છે અને જે ઝડપથી નગરપાલિકા કચેરી દ્વારા આ સમસ્યાનો હલ શોધવામાં નહીં આવે તો ગંદકીનો કચરો ભરૂચમાં રોગચાળો ફેલાય તેવી દહેશત પણ સેવાઈ રહી છે. સાથોસાથ શહેર અને જિલ્લા વહીવટી તંત્ર સમસ્યાનો ઝડપથી ઉકેલ લાવે તેવી લોકો આશા વ્યક્ત કરી રહ્યા છે. વડોદરા નજીક વડસરમાંથી વધુ સોળ લોકોને સલામત રીતે બહાર કાઢતી એનડીઆરએફની ટીમ. વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં વધારો થવાના કારણે પણ વડસરમાંથી લોકોને સ્થળાંતરિત કરાયા. વડોદરા શહેર નજીક વડસરમાં પાણી ભરાવાના કારણે સોસાયટીમાં ફસાયેલા લોકોને સલામત બહાર કાઢવાનું અભિયાન બીજા દિવસે પણ રાષ્ટ્રીય આપદા મોચન દળના જવાનો દ્વારા જારી રાખવામાં આવ્યું, જેમાં સોળ વ્યક્તિઓને બોટમાં બેસાડી બહાર કાઢવામાં આવ્યા. આપને જણાવી દઉં કે સ્થાનિક તંત્ર અને એનડીઆરએફની ટીમ દ્વારા વડસરમાંથી કુલ એકસો બે જેટલા વ્યક્તિઓને સ્થળાંતરિત કરી આશ્રય સ્થાનમાં રાખવામાં આવ્યા, જેમના માટે કોર્પોરેશન દ્વારા ભોજન સહિતની વ્યવસ્થા કરવામાં આવી. જામનગર દક્ષિણના ધારાસભ્ય દિવ્યેશ અકબરી દ્વારા સ્વર્ગીય વિઠ્ઠલભાઈ રાદડિયા અને સ્વર્ગીય વિમલભાઈ ગલાણીની પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આપને જણાવી દઉં કે જામનગરમાં કેશવજી અર્જન લેવા પટેલ સેવા સમાજ ખાતે ધારાસભ્ય દિવ્યેશ અકબરી તથા મિત્ર મંડળ દ્વારા સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજના પૂર્વ પ્રમુખ અને પૂર્વ સાંસદ સ્વર્ગીય વિઠ્ઠલભાઈ રાદડિયા તથા સ્વર્ગીય વિમલભાઈ ગલાણીની પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. પંચમહાલ જિલ્લા પુરવઠા વિભાગ અને તોલ માપ વિભાગની સંયુક્ત કાર્યવાહીના ભાગરૂપે ગોધરા શહેરના પોલન બજાર વિસ્તારમાં આવેલ પેટ્રોલ પંપ પર ઓચિંતી તપાસ હાથ ધરવામાં આવી. જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર પંચમહાલ ગોધરા, જિલ્લા પુરવઠા ટીમ, મામલતદાર ગોધરા શહેર અને તેઓની સંયુક્ત ટીમ તથા તોલ માપ કચેરીના સિનિયર ઇન્સ્પેક્ટરની સંયુક્ત ટીમ દ્વારા ગોધરા શહેર તેમજ તાલુકાના રેલવે સ્ટેશન પોલન બજાર વિસ્તારમાં આવેલા ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન સંચાલિત હકીમિયા ઓટોમોબાઈલ્સને ત્યાં આકસ્મિક તપાસ હાથ ધરાઈ.